માંગશો આજના દિવસ માટે, ફક્ત આજના દિવસ માટે?
આજે બહુ અફસોસ થઈ રહ્યો છે કે આજે લાસ્ટ ડે છે અને ચાર દિવસ બાલીમાં ક્યાં જતા રહ્યા અમને ખબર જ ના પડી. Thank you so much C M D Mister Bhupendra sir, great tour, thank you so much.
અત્યારે અહીંના નવ ને ચોવીસ થઈ છે. શું કહેવા માંગશો સર, નવા શર્ટ સાથે શું કહેવા માંગશો?
અહીંયા બહુ જ સારી ફિલિંગ આવી રહી છે અને નવ ને ચોવીસ થઈ છે, એનો મતલબ કે અત્યારે ઇન્ડિયામાં હવે સુપ્રભાત થઈ, સાત વાગ્યા છે,
સાત વાગ્યા, સાત વાગ્યા,
હા, એક તો આ ડિલીટ કરી લેવા દીધી.
બધા ઉઠી રહ્યા છે ત્યારે આપણે અહીંયા તૈયાર થઈ અને એકદમ રેડી થઈ ગયા છે સાઇટ સીન માટે.
મોજે દરિયા.
ખૂબ જ એન્જોયમેન્ટ થઈ રહ્યો છે અને બધાને ખૂબ મજા આવી રહી છે. આ વાતે ભૂપેન્દ્ર સરને ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you sir, thank you. શું કહેવા માંગશો આજના દિવસ માટે? શું કહેવા માંગશો આજના દિવસ માટે? શું કહેવા માંગશો? બાલીનો છેલ્લો દિવસ છે,
કેવું લાગ્યું તમને અહીંયા?
કેવું લાગ્યું? ખૂબ મજા આવી.
પ્રકાશભાઈને પૂછો, મેન કરાવી.
શું કહેવા માંગશો? લાસ્ટ ડે ઇન બાલી, બહુ મજા આવી.
બહુ મજા આવી.
શું કહેવા માંગશો?
Super enjoyment, super feeling, but અફસોસ છે કે આજ લાસ્ટ ડે છે, દિવસ ક્યાં જાય ખબર નથી પડતી.
Oh my God, oh my God, oh my God, oh my God.
હજી બીજા બે ત્રણ દિવસ રાખવા જેવા હતા.
શું કહેવા માંગશો આજે લાસ્ટ ડે ઇન બાલી? શું કહેવા માંગશો?
ફાઇન.
ઓકે, વાહ.
Already make the planning, sir. We already make the planning, and then we already make the planning.
શું કહેવા માંગશો, બાલીમાં કેવી સફર રહી?
Speechless.
વાહ વાહ વાહ, well well, વાહ વાહ,
Thank you, Bhupendra Singh Bapu. And thank you, B Z Group.
thank you, thank you, thank you. શું જર્ની રહી તમારી?
Beautiful.
વાહ વાહ, વન્ડરફુલ વન્ડરફુલ, બ્યુટીફુલ, વાહ વાહ. બીજી વખત આપ આવવા માંગશો?
Ah, yes.
વાહ, well done, well done, yes yes. શું થયું તમને રાત્રે?
આપવાના चाहिए.
હા ભાઈ, મારા પાસે સીઆઈડી છે. આ લઈ લો, પહેલો જ્યુસ લઈ લો. ત્રણ ગ્લાસ પી લીધો, પેટ પેક થઈ ગયું, બહુ મજા આવે. ઉભા રહો, પૂછું. પેલા ચાખો તમે જ્યુસ.
અહીંયા ગાડી અત્યારે નવ ને સત્યાવીસ થઈ છે. કેવું લાગે બા જ્યુસ?
બહુ મસ્ત જ્યુસ છે, આખો દિવસ શરીરમાં એનર્જી રહે.
વાહ વાહ વાહ, આખો દિવસ શરીરમાં એનર્જી રહે. ખૂબ સારા સંદેશ. ફક્ત તરબૂચ ખાતે ગીરા. ત્રણ વાગે સોનારો પ્રવરાવો.